સુરતના પાલ વિસ્તારમાં ડેડા મૂવીનું ટ્રેલર લોન્ચ કરવાનું ઇવેન્ટ યોજવામાં આવ્યું હોય, જેમાં સુપરકાસ્ટ હાજર રહ્યા હતા અને વિવિધ મુદ્દાઓ પર ચર્ચા પણ કરી. શહેરમાં શૂટિંગ થયેલા ડેડા મૂવીનું ટ્રેલર લોન્ચિંગ ઇવેન્ટ યોજવામાં આવ્યું, જેમાં ગૌરવપથ પાલ રોડ પર આવેલા સિગ્નેચર રેસ્ટોરન્ટમાં આયોજન કરાયું હતું. ફિલ્મના સ્ટારકાસ્ટ, પ્રોડ્યુસર પણ હાજર રહ્યા. આ અંગે ફિલ્મ અભિનેતા ગૌરવ પાસવાલાએ જણાવ્યું કે ડેડા મૂવી એક પપ્પાને સમર્પિત મૂવી છે. યુવાન છોકરો પપ્પા બને ત્યારે કેટલીક મુશ્કેલીઓ હોય અને કઈ રીતે બાળકોના ભવિષ્ય માટે કંઈ પણ કરવા સુધી આગળ વધી જાય એ સંઘર્ષ બતાવાયો છે. અભિનેત્રી હેલી શાહે જણાવ્યું કે સુરતમાં મૂવી શૂટ કરવાની મજા આવી. અમારી ફિલ્મ 4 જુલાઈના રોજ રિલીઝ થનાર છે અને આ મૂવી પરિવાર સાથે જોવાની અપીલ પણ કરાઈ હતી.
Yeah, hi, my name is Gaurav Paswala. Expectations તો એવી છે કે સુરતથી સૌથી વધારે કલેક્શન આવે. I mean, to be honest. And experience was really good in terms of સુરતમાં. I think I was just talking to someone earlier કે સુરતમાં બનાવેલી ફિલ્મ તો ઘણી બધી છે, પણ આ 100% સુરતમાં બની છે. સેકન્ડ વસ્તુ, આની અંદર સુરત એક કેરેક્ટર છે, which means that સુરતની આપણે એવા એરિયામાં શૂટ કર્યું છે જે સુરતીઓને ખબર પડે કે ચૌટાપુલમાં બજારની વચ્ચે શૂટ કરવું પોસિબલ નથી મોટા કેમેરા સાથે. આપણે ત્યાં શૂટ કર્યું છે, ગોપીપુરામાં શૂટ કર્યું છે. સુરતની નાની નાની શેરીઓ હોય ને, જ્યાં તમે બાઇક લઈને જ ખાલી જાઓ, કાર લઈને નહીં જાઓ, ત્યાં શૂટ કર્યું છે આપણે. એટલે ખાલી સાયલેન્ટ ઝોનની એવી એરિયા નથી એક્સપ્લોર કર્યા, આખું સુરત એક્સપ્લોર કર્યું છે. So experience was quite nostalgic because જે જગ્યાએ હું મોટો થયો છું, જ્યાં હું લોચા લેવા ગયો છું, એવી જગ્યાએ અમે શૂટિંગ કર્યું છે. ચૌટાપુલમાં જ્યાં ફરસાણ ખાધા છે, જ્યાં શોપિંગ કરી છે, એ જગ્યાએ તમે શૂટિંગ કરો, આટલા બધા લોકો હોય તો it is very surreal that way. અને I think અત્યારે આટલી બધી ફિલ્મોમાં સુરતને જે સૌથી બેસ્ટ રીતે ઓનેસ્ટલી બતાવવામાં આવ્યું છે ને, એ આ ફિલ્મમાં છે. As I said, Surat is a character in this film.
આ મૂવી ડેડા
Yeah.
કે જે અત્યારે હાલમાં જ
હું એમ જ કહીશ કે every single person in the family, this film is about a man who is about to become a father. એટલે તમે જો ફાધર નથી બન્યા, હજી બનવાના હશો કે તમે ઓલરેડી ફાધર બની ગયા છો, તો you have to watch it. But this is not just about the father, this is about the whole family, wife as well as friend, આખું એક્સટેન્ડેડ ફેમિલી અને તમારા લાઈફમાં બીજા બધા જે કેરેક્ટર્સ હોય એ બધા. So this is the whole family film. ડેડા છે title, it's about father, but whole family એનો પાર્ટ છે. અને જેમ ડાયલોગ છે ને કે આખી જ્યારે વાત મારા પરિવારની આવે ને ત્યારે હું કંઈ પણ કરી જઈશ. વાત પરિવારની છે અને Deda is the essence of it. So I think everybody should go and watch it.
પ્રેક્ષકો માટે શું સંદેશો છે?
જાઓ, જોવા જાઓ અને જ્યારે તમે ટ્રેલર જોયું સૌથી પહેલાં તો પ્લીઝ સ્પ્રેડ કરો તમારા ગ્રુપ્સમાં અને બધું, બધા લોકો જ કહેતા હોય છે, but I request you to just go to the cinema. એકવાર તમે સિનેમામાં પહોંચી જાઓ પછી તમને પિક્ચર કેવી લાગે ને એની ગેરંટી અમે લઈ લઈશું, because I am sure you gonna love the film. Just go to the cinemas.
ત્રણેય નહીં? અચ્છા, ઓકે, સિંગલ સિંગલ, ઠીક છે. મારું નામ હેલી શાહ છે અને મારી ફિલ્મ ડેડાનું ટ્રેલર આજે રિલીઝ થયું છે હમણાં જ, જસ્ટ 10 મિનિટ ઉપર, and I'm very excited because આ એક એવું પાત્ર છે જે મેં આજ સુધી ક્યારેય ભજવ્યું નથી, એન્ડ વેરી એક્સાઇટેડ because આમ પહેલી વાર હું એક પ્રેગ્નન્ટ લેડી, એક એવું કેરેક્ટર છે જે એક મા બનવાની જે ટ્રાન્ઝિશન હોય છે, જે એક છોકરી, આમ કહીએ ને કે એક છોકરીમાંથી એક લેડીમાં જે ટ્રાન્સફોર્મેશન હોય, એક ટ્રાન્ઝિશન હોય, સો એવું એક પાત્ર છે and I am very excited that I got an opportunity to play this. Coincidence એવું બન્યું હતું કે જ્યારે હું આ ફિલ્મનું શૂટ કરી રહી હતી ત્યારે મારી ત્રણથી ચાર friends, all of them are expecting at the same time. એટલે હું જ્યારે પણ એમની સાથે વાત કરતી હતી, એટલે ઓબ્વિયસલી I knew, એટલે 5-6 મહિના થઈ ગયા હતા અને ત્યાર પછી હું આ ફિલ્મ કરવા લાગી, તો it was almost a coincidence and it was so surreal કે યાર, મારી બધી ફ્રેન્ડ્સ એક્સપેક્ટ કરે છે અને હું એક એવું પાત્ર ભજવી રહી છું જેમાં હું પણ પ્રેગ્નન્ટ છું. So I used to video call them and I used to tell them, અચ્છા જો, મારું ફેક બેલી છે and all of that. But I have to say, and I think I have to admit that it's a beautiful feeling and something that I can't probably describe beyond words.
તમારે તમારી માની ઓળખાણ ન કરાવવાની હોય. એટલે યુવાનો જે ગુજરાતી પરિવારમાં જન્મેલા છે, ગુજરાતી લોહી સાથે જન્મેલા છે, એ લોકો પોતાની મા ગુજરાતીને ઓળખે જ છે. એટલે ઓળખાણ નથી કરવાની, પણ સતત એમને માનો સહવાસ જોઈએ છે. એટલે અમારી જવાબદારી એ બની જાય છે કે ગુજરાતી ભાષામાં સારામાં સારી વાર્તા, સારામાં સારા વિષય, સારામાં સારી ફિલ્મો લઈને અમે ઓડિયન્સ સામે આવીએ અને એ રીતે જ ઓડિયન્સ સ્વીકારશે. અને મારા 40 વર્ષના થિયેટરના અનુભવ પરથી હું એટલું ચોક્કસ કહીશ કે મને આપણા ગુજરાતીઓ પર એટલો વિશ્વાસ છે કે એ લોકો હજી કંઈક કેટલાય દાયકાઓ સુધી આપણી પોતાની ગુજરાતીને ધબકતી રાખશે અને એમાં ફિલ્મ દ્વારા અમે અમારા તરફથી જેટલું પણ બની શકે એટલું સારામાં સારું યોગદાન આપવાનો પ્રયત્ન કરતા રહીશું.
Bureau report, Channel Eye Witness.